નમસ્કાર મિત્રો, આ રસાનુભૂતિના નવા ઉલ્લાસમાં આપણે આજે ઉલ્લાસમય વાતાવરણમાં છીએ અને અમારી સાથે ગુજરાતના શિરમોર કવિ, એકદમ શીર્ષસ્થ અને અમારા બહુ પ્રિય વાલાડકા વાલા રાજેશ વ્યાસ મિસ્કિન સાહેબ. આપણે આ કવિતાની યાત્રા ચાલુ રાખીએ. હવે તમારી પસંદગીની એક ગઝલ તમે કહો. આપણે એક તો અગાઉ જોઈ હતી આગળના ઉલ્લાસમાં, આજે એક બીજો ઉલ્લાસ આપણે લઈએ છીએ અને રાજેશભાઈની જ પ્રિય ગઝલ એમના જ સ્વમુખે સાંભળીએ.
મગેશભાઈ, ગઝલ અંગત રીતે ખૂબ ગમે છે.
વાહ.
વતનમાં જવું, ગામમાં જવું ત્યારે જે પ્રશ્નો થાય તો કે ક્યાં ગયા ચકચકતા બેડા, પાણીયારા ક્યાં ગયા? ક્યાં ગયા ચકચકતા બેડા, પાણીયારા ક્યાં ગયા? ફ્રીઝવાસીઓ તરસના એ સહારા ક્યાં ગયા? ને ગામ આખું ગર્વ કરતું તું દિવસમાં 100 વખત, ગામ આખું ગર્વ કરતું તું દિવસમાં 100 વખત, ગામના વડલા સમા એ ભાઈચારા ક્યાં ગયા? ને વીજળી નહોતી, વીજળી નહોતી, ઘરે ઘર માણસાઈના દીવા, કોડિયા બળતા હતા જે એક ધારા ક્યાં ગયા? ને કોણ સાચું? બેવ પક્ષે મન હવે મૂંઝાય છે. કોણ સાચું? બેવ પક્ષે મન હવે મૂંઝાય છે. માગનારા ક્યાં ગયા, એ આપનારા ક્યાં ગયા? ને કોઈ અભ્યાગત કદી મૂંઝાય ના ક્યાંય જરી, કોઈ અભ્યાગત કદી મૂંઝાય ના ક્યાંય જરી, લાગણીથી પોંખતા તા એ ઉતારા ક્યાં ગયા? ને જે રહ્યા એ ઠોકરો ખાતા અને નડતા સતત, જે રહ્યા એ ઠોકરો ખાતા અને નડતા સતત, જે ગયા એના વિશે થાતું જનારા ક્યાં ગયા? ને છે હવે મિસ્કીન ટ્રેક્ટર ખૂબ સારું છે, છે હવે મિસ્કીન ટ્રેક્ટર ખૂબ સારું છે, મગર થાય છે એ વૃદ્ધ ગાડા વાળનારા ક્યાં ગયા? ક્યાં ગયા ચકચકતા બેડા, પાણીયારા ક્યાં ગયા? ફ્રીઝવાસીઓ તરસના એ સહારા ક્યાં ગયા?
વાહ વાહ. આ આધુનિક યુગ એક નવી ઓળખ આપણને આપે છે, પણ સાથે સાથે સગવડોના નામે આપણા મનમાં જે ખાલીપો ઊભો થયો છે. આપણે વસ્તીમાં બહુ વધ્યા, આપણી સગવડો બહુ વધી, એટલે સાયન્સ વર્સિસ સેટિસ્ફેક્શન એક બહુ નિરંતર ચર્ચા ચાલ્યા કરે છે કે આ બધું આમ આપણને એમ લાગે કે આ તો આધુનિક યુગના કવિ છે પણ આધુનિકતાના વિરોધી છે, એવું છે નહીં.
જી.
કવિ જે પ્રશ્નો ઊભા કરે છે, આ બધું ક્યાં ગયું, કશું ખોવાઈ ગયું છે અને મિસ્કિનની આ શોધ છે. મેં તો એક વખત લખેલું કે આ મિસ્કિનના પાણિયારા ક્યાં ગયા? આ મિસ્કિનના પાણિયારા છે. પાણિયારા એટલે ઘરમાં આવતી નદી, ઘરમાં આવતો કૂવો.
હા, વાહ.
અને એ કૂવો એટલે કૂવો એકલો નથી આવતો, કૂવા ઉપર થતી વાતો, એ સખ્ય સહેલીઓ સાથે ગવાતા ગાણા. મને તો યાદ આવે છે બાળપણનું કે બધા સ્ત્રીઓ ગાતા ગાતા ખેંચે, એનો ભાર ન લાગે એટલે સવારે કોઈ શિવવિવાહ ગાતું હોય, કોઈ લોકગીત ગાતું હોય અને કૂવામાંથી પાણી ખેંચે અને એ રીતે કૂવો આખો ઘરમાં આવતો હતો.
જી.
એ પાણીયારા ક્યાં ગયા? અને અહીં પછી તરત જ જે આવે છે ને અંગ્રેજી શબ્દો જ્યારે રાજેશભાઈ વાપરે છે ને ત્યારે આપણને બહુ મજા આવે છે કે ફ્રીજ વાસીઓ. હવે મને એક કાવ્યના વિદ્વાને કહ્યું કે આ ફ્રીજ વાસી શબ્દ, ફ્રીજમાં ઓછા લોકો રહે, લોકો તો એસી વાસી છે. આ ફ્રીજ વાસીઓ એમ કહ્યું, એમ કેમ કે છે? મેં તો એટલા માટે કે ફ્રીજ ઉપર આખું જીવન જ આધારિત થઈ ગયું એટલે ફ્રીજવાસીઓ કહે છે, બસવાસીઓ. અને આ બધા આપણે નિવાસીઓ બધા ફ્રીજ ઉપર આધારિત થઈ ગયા. ફ્રીજનો વાંધો નથી, ફ્રીજ હોય, વિજ્ઞાન આવવું જોઈએ, પણ તરસ છે, મૂળ તરસની વાત છે. તરસ આખી લૂંટાઈ ગઈ છે. આપણે ચાલતા હતા પુષ્કળ ને આપણે પાણી પુષ્કળ પીતા હતા અને બધું જીવન કુદરતી હતું. આ વિજ્ઞાન કશુંક આર્ટિફિશિયલ લાવે છે, એની સામે વાંધો છે. એટલે તરસને અહીં મૂકીને કવિ આપણને નૈસર્ગિક જીવન જીવવાની જે વિસ્મૃતિ થઈ છે આપણને, એની સામે અંગુલી નિર્દેશ કરે છે કે મારી તરસ ક્યાં ગઈ? તરસ છે કે નહીં? તરસ હોય પાણી પીવો, પણ એ બધું આર્ટિફિશિયલ ઠંડુ પાણી પીવું એના કરતાં માટલામાં જ્યાં માટીની સુગંધ ભરે અને એમાં મિનરલ્સ પણ ભળે. હવે તો બધા વૈજ્ઞાનિક શોધો થઈ છે કે માટલાનું પાણી વધુ હિતકારી છે. એટલે ફ્રીજ વાસીઓ છે ને, એ પેલા કાવ્યના વિદ્વાનને મારે એટલું જ કહેવાનું કે અહીંયા વાસી અને ફ્રીજ બે શબ્દો જુદા પાડીને પણ વાંચો કે વાસી ખાવાનું બંધ કરો.
તમે બધું ફ્રીજમાં મૂકી મૂકીને વાસી ખાવ છો, એની સામે એક હળવેકથી કટાક્ષ પણ કવિ કરી રહે છે. પણ કવિના મનમાં આ ફ્રીજ કે પાણીયારા એટલા નથી, એ ત્યાંથી નથી અટકતા. આ કવિતા છે ને એ બહુ સોશિયોલોજીકલ કવિતા છે. આપણી સોસાયટીમાં થતો અને થયેલા પુષ્કળ ફેરફારો સામે એમને વાંધો છે. એ જો પછી તરત જ એકદમ ડાયરેક્ટ વાત કરે છે, કારણ કે કવિને વેદના પહેલાં સ્ટાન્જામાં આવી ગઈ. પહેલાં શહેરમાં બહુ જ મોટી વેદના આવી. હે ફ્રીજવાસીઓ, આ પાણીયારા બધા ક્યાં જતા રહ્યા, બધું ગુમ ગુમ થઈ ગયું છે, ગામડું ખોવાઈ ગયું છે. અને એવું કેમ કહે છે કે ગામ આખું ગર્વ કરતું તું દિવસમાં 100 વખત, ગામના વડલા સમા એ ભાઈચારા ક્યાં ગયા, ભાઈચારા ક્યાં ગયા? ભાઈ ભાઈ, મારો પાડોશી એ મારો ભાઈ છે, મારો ગ્રામજન એ મારો ભાઈ છે, કોઈ અજાણ્યા નહોતા લાગતા. આજે તો સાહેબ ફ્લેટવાળા થઈ ગયા આપણે, પાડોશમાં કોણ છે ખબર નથી.
ખબર નથી.
આપણી પેલી કહેવત કે પહેલો સગો પાડોશી, એ તો બિચારી વિધવા થઈ ગઈ. એ કવિતાનું તો, એ કહેવતનું તો કોઈ મૂલ્ય જ ના રહ્યું. જાણે કે આપણે આખી સામાજિકતા આપણી ખોરવાઈ ગઈ છે અને એ સામાજિકતા પાછી લાવવા માટે અથવા એ સામાજિક મૂલ્યો, the social values જે આપણા સમાજમાં આજે દેખાતા નથી, એના માટે રાજેશભાઈને ચિંતા છે. એટલે કે છે કે ગામના વડલા સમા, ગામના વડલા સમા જેની નીચે આ ભાઈચારાને એક ઉપમા આપે છે અને એ ભાઈચારાના વડલા નીચે બેસી અને બધા મજા કરતા હતા અને બહુ સરસ રીતે સહ અસ્તિત્વની આખી જે વાત છે કે બધા સાથે બેસીને વાત કરે. આજે બધા પોતપોતાના રસ્તે ખોવાયેલા હોય એવું લાગે છે, એટલે સરસ રીતે વાત કરે છે. હવે કવિને આખી સામાજિક વાત કરવી છે એટલે કેવા કેવા પ્રતીકો લે છે. જો એક વીજળી નહોતી ઘરે ઘર માણસાઈના દીવા, માણસાઈના દીવા હતા અને માણસાઈના દીવા એ વખત વીજળી નહોતી, પણ માણસાઈના દીવા કોડિયું, કોડિયું તો કાયાનું કોડિયું હોય છે, એવું એવા આપણા મધ્યકાલીન બધા કવિઓએ કાયાના કોડિયા ઉપર આ વાત કરી છે અને આપણે શબ્દના ઉજાસને હમણાં જ ઉજવ્યો. કાયાનું કોડિયું બળે એટલે એ જે છે ને અંધકારમાંથી તમસોમાં જ્યોતિર્ગમય, કોડિયા બળતા હતા જે એક ધારા, એક ધારા કોડિયા હતા. આ દીવો આજે થયો ને કાલે ઓલવાઈ ગયો એવું નહીં, એક ધારા જે અખંડ ચાલતા હતા. આ એક ધારા શબ્દથી એ વીજળી તો બરાબર છે, વીજળી એની જગ્યાએ છે, પણ કહે છે કે કોડિયા જે બળતા હતા એમાં તમે જુઓ એક પ્રકારનું એન્વાયરમેન્ટ પણ હતું. પેલા કુંભારને અને આખા ગામને જોડવાની પણ વાત હતી. એ ભાઈચારાને પોતાના ઘરમાં લઈ આવવા, પાણિયારામાં માટલું લઈ આવવું, કૂવો લઈ આવવો અહીંયા. એટલે ગ્રામ્ય જીવનમાં આપણા જે આધુનિકતાના નામે જે વિભાજનની વાત થઈ છે એનાથી કવિ દુઃખી છે અને એટલે કહે છે કે કોળિયા બળતા હતા જે એક ધારા ક્યાં ગયા. અને પછીની બીજી વાત આવે છે સાહેબ, મને એક વાત યાદ આવે છે કે ઇન the morning સાયકોલોજીમાં મેં વાંચ્યું કે સવારે માણસ એના અસ્તિત્વના સેન્ટ્રલમાં હોય છે, અસ્તિત્વના મધ્યમાં હોય છે, અને એ વખતે જ ભિખારી આવે છે.
અચ્છા.
તમે જુઓ, સાંજે ભિખારી કોઈ દિવસ આવતા નથી. ભિખારી સવારે આવે છે કારણ કે એ વખત તમે કંઈ આપવાના મૂડમાં હો છો. તમે ઈશ્વરને મળીને આવ્યા હોય છે સવારની પૂજા પછી.
ઓ, અદ્ભુત.
એકદમ તમે યોંતઃ પ્રવિશ્ય મમ વાચ મિમામ પ્રસુપ્તામ, એ જે ભાગવતમાં વાત કરી છે કે તમને એક અહોભાવ થઈ જાય છે કે હું ઊંઘ્યો હતો અને ઉઠ્યો, આ ઉઠ્યો એ ઈશ્વરની કૃપા છે, અને ઉઠીને આભારવશ થઈને દોડી જાય છે અને પૂજા કરે છે કે તે મને બહુ આપ્યું, મને ઉઠાડ્યો. અને એ વખતે જો કોઈ માગવા આવે તો એને આપી દે છે કે તું લઈ જા. આ વાત કે એ માગનારા ક્યાં ગયા, એ આપનારા ક્યાં ગયા. આ માગનાર અને આપનારા એટલે કોઈ મોટું છે ને નાનું છે એમ નહીં, પણ મને ઈશ્વરે જે કંઈ આપ્યું છે એ મારે કોકની સાથે શેર કરવું છે, મારે કોકને આપી દેવું છે. એ જે તેને ત્યક્તેને ભુંજીથાનો ભાવ હતો કે મારે તમારી સાથે, મને રોટલો મળે એટલે મને વિચાર આવે કે હું કોને જમવા બોલાવું.
એ તો
મારી પાસે કોઈ સુખ આવે એટલે મને એમ થાય આ સુખ હું કોની સાથે શેર કરું. એક સારું પુસ્તક વાંચ્યું હોય તો આપણને એમ થાય કે આ પુસ્તકની વાત હું કોને વાત કરું, કોણ મારી વાત સમજશે, હું કોની સાથે આ શેર કરું.
હા,
આ વાત કોણ સાચું, બેઉ પક્ષે મન હવે મૂંઝાય છે.
જાય છે.
એટલે આ બેઉ પક્ષ જે વાત કરી છે ને, એ આપનારા કોઈ ઉપકાર કરતા નથી અને માગનારા એની મજબૂરીનું કવિતા, એના મજબૂરીની જાહેરાતો કરવા ફરતા નથી. એમને પણ જાણે કે સમાજ ઉપર એક અધિકાર છે કે ભાઈ તમારી પાસે ઈશ્વરે આપ્યું છે તો તમે આપો. આ સોશિયલ જસ્ટિસ, જેને બહુ ડિસ્ટ્રીબ્યુટિવ જસ્ટિસનું પણ નામ આપવામાં આવે છે કે આપણે વહેંચીને ખાવું છે, આ પૃથ્વી આપણા સૌની છે, એ વાત છે. અને કોઈ અભ્યાગત, હવે જુઓ કવિને બહુ મોજવે છે આપણા સામાજિક મૂલ્યો અને કોઈ અભ્યાગત કદી મૂંઝાય ના ક્યાંય જરી એને લાગણીથી પોખાતા હતા. એ ઉતારા ક્યાં ગયા? બધા આવતા હતા અને રહેતા હતા. અને પેલું ભજન, તારું આંગણિયા પૂછીને જો કોઈ આવે તો આવકારો મીઠો આપજે.
બુદ્ધિને કોઈ
આ કોને મીઠો આવકારો આપો? કોઈ આવતું નથી. હવે તો એપોઇન્ટમેન્ટ સિવાય મળવા ના જવાય એવી દશા થવા માંડી છે. એટલે આ કવિ આ કવિતા દ્વારા, આ ગઝલ દ્વારા આપણને એક બહુ મોટી સોશિયોલોજીકલ આયરની, એક સોશિયોલોજીકલ ઇમ્બેલેન્સ ઊભો થવા માંડ્યું છે, જેને આપણે સમાજ કહીએ છીએ. એ સમજ ઉપર વિકસે તે સમાજ. કોઈ સમજ હોવી જોઈએ ને. આપણે સાથે રહેવું એ તો પ્રાણીઓ પણ રહે છે, પણ કોઓપરેશન કરવું એટલે મને યુવલ નોવા હરારી, આપણે જેરુસલેમના ઇતિહાસકાર છે બહુ મોટા, એમણે સરસ વાત કરી કે કોઓપરેશન કરવું ને એ મનુષ્યનો સ્વભાવ છે. એકબીજા સાથે રહેવું, કો એક્ઝિસ્ટન્સ એ મનુષ્યનો સ્વભાવ છે. ચિમ્પાન્જી એક 100 ચિમ્પાન્જીઓને એક રૂમમાં પૂરો તો પુરાઈ રહેશે, પણ એ સભા નહીં કરી શકે, એ કવિતાનો આસ્વાદ નહીં કરી શકે, કારણ કે આપણી પાસે આ મૂડી છે. આખા મનુષ્ય જીવ જગતમાં જે સચરાચર બ્રહ્માંડ છે એમાં જીવ જગતમાં આપણને જીવ સાથે આ શિવ તત્વને જોડાવાની જે તાકાત આપી છે, એ આ અભ્યાગત કોક આવે એનો આવકારો આપીને એનું દુઃખ પૂછવાનું, આ વાત આપણા સમાજમાંથી ચાલી ગઈ છે અથવા ચાલી જઈ રહી છે. એની સામે કવિ એક લાલ બત્તી, આ કવિનું કામ છે લાલ બત્તી બતાવવાનું કે સાવધાન, જાગી જાઓ. અને જે રહ્યા એ ઠોકરો ખાતા અને નડતા સતત, જે ગયા એના વિશે થાતું જનારા ક્યાં ગયા. વાહ, આ કેવું એક જો આખું આ આખો શેર બધાથી જુદા પ્રકારનો છે. અહીંયા કોઈ નામ નથી, કોઈ કલ્પન નથી, કોઈ જીવનનું કોઈ સાધન પણ નથી. પાણીયારા સાધન હતા, વીજળી સાધન હતી, વડલો એક નૈસર્ગિક કશુંક હતું. અહીં કવિ એક પ્રયોગાત્મક શેર મૂકી દે છે કે જે રહ્યા એ ઠોકરો ખાતા અને નડતા સતત. આ જે રહ્યા છે, આ બધા રહી ગયા છે, એટલે કે એક પેઢી જતી રહી છે, એક ડાપણની પેઢી જતી રહી છે. આપણને બધાને એમ થાય કે આપણા બધા વડવાઓ કોઈ અભિલાષા વગર ગામડામાં જીવતા હતા, કોઈ મહત્વાકાંક્ષા નહોતી, કોઈ સ્પર્ધા નહોતી, બધા એકબીજાને જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ કહીને જીવતા હતા અને કેવો સંપ હતો, કેવો આનંદ હતો. એ બધું લૂંટાઈ ગયું છે. એટલે કવિને આ ચિંતા છે કે એક આખી પેઢી અદૃશ્ય થઈ ગઈ છે, એન્ડેન્જર્ડ સ્પીસીસ જેને કહેવામાં આવે છે, એવા લોકો જતા. બે માણસો એવા હતા ગામમાં જે વડીલ હોય, એ કહે એટલે બધા ગામ શાંત થઈ જાય. આજે એવા બે માણસો ક્યાંથી શોધવા કે જે કહે એટલે બધા શાંત થઈ જાય? આ નથી. એટલે આ પાણિયારા છે ને, હવે જુઓ તમે પાણિયારું ક્યાં આવે છે, અહીં આવે છે. ટાઢક આપે છે પાણી, પાણી ટાઢક આપે છે. અને એ ટાઢક છે ને એ ફ્રીજમાંથી નથી મળતી, એ ફ્રીજનું ટાઢક એ કૃત્રિમ છે. મારા કવિને વાંધો કૃત્રિમતા સામે છે, વિજ્ઞાન સામે નથી. એટલે પછી છેલ્લા શેરમાં કહે છે કે ટ્રેક્ટર બહુ સારું છે, ટ્રેક્ટર ખરાબ છે એમ નથી કહેતા, છે હવે મિસ્કીન ટ્રેક્ટર ખૂબ સારું છે, મગર આ ટ્રેક્ટર બહુ સારું છે, ટ્રેક્ટર છે, ગતિ છે, પણ વૃદ્ધ ગાડા વાળનાર ક્યાં ગયા? જે વૃદ્ધો હતા, સાન સભા યત્ર ન સંતિ વૃદ્ધા એન વૃદ્ધા તેન વદંતિ ધર્મ. જે સભામાં વૃદ્ધો ના હોય. આ આખો સંવાદ જે તૂટી ગયો છે બે પેઢી વચ્ચેનો, બે સમાજ જીવનના મૂલ્યો વચ્ચેનો, અને આંધળું અનુકરણ કરીને પશ્ચિમની બધી વાતો લેવા માંડ્યા અને એમાં એકાકીપણું આવી ગયું, સ્વાર્થ આવી ગયો, એકદમ એજન્ડા ડ્રીવન થવા માંડ્યા. આપણે કશા પણ એજન્ડા વગર, કોઈ પણ હેતુ વગર આપણે કોઈને પ્રેમ કેમ ના કરી શકીએ? અને બધા ભાઈચારો, બધા બેઠા હોય, રમે. આ વાત જે કમ્યુનિટી ફિલિંગ જેને સમાજ વિજ્ઞાનમાં કહે છે, એ આપણા સમાજમાંથી ખોવાતી જાય છે અને એની ચિંતા કરતી આ પાણિયારાનું કાવ્ય છે. પાણિયારા ખોવાઈ ક્યાંય નથી ગયા, પાણિયારા ત્યાં જ છે, પણ પાણિયારામાં રહેલો આ બેડામાં આવતો કૂવો, બેડામાં આવતી નદી અને એ નદીમાંથી પ્રગટતું નૈસર્ગિક જીવન, ઓર્ગેનિકલી જીવવું. મને પ્રેમ થાય છે તો મને પ્રેમ થાય છે, એમાં આર્ટિફિશિયલ કશું જ ના હોવું જોઈએ. અહીંયા તો લોકો ગુડ મોર્નિંગ પણ શિષ્ટાચારની રીતે કહે છે, કોઈ ઉમળકો નથી. હું તમને મળ્યો છું અને મને આનંદ થયો છે, એ જય શ્રી કૃષ્ણના રણકામાં કે તમારામાં રહેલા કૃષ્ણનો જય હો, તો તમે પણ કહો કે તમારામાં રહેલા કૃષ્ણનો પણ જય હો. એ કૃષ્ણ તત્વનો જય કરવાનો હતો, એ ગુડ મોર્નિંગ હતી. આ એટલે મારા બહુ વાલા ગઝલકાર, મારા કવિ, ગુજરાતી ભાષાના કવિ, સમાજને જગાડવા માટે, સમાજની સામાજિકતાને જે લૂણો લાગ્યો છે, એટલે વિજ્ઞાન આવે એની સામે વાંધો નથી, એટલે ટ્રેક્ટરના નીચે સહી કરી આપી, ટ્રેક્ટર બહુ સારું છે, પણ ગાડા વાળવાનો જે પ્રયોગ હતો એમાં વૃદ્ધો એમ કહે કે ના ભાઈ જરા પાછું લે, આમ કર અને આવી રીતે વાળી દે, એ જે બનાવો નેળિયામાં થતા હતા એ આપણે જોતા હતા નાનપણમાં. આ વાત એક યાદ કરાવીને, ઘણી વખત શું થાય છે કે કવિએ ટકોરો મારવાનો હોય છે, યાદ કરાવવાનું હોય છે કે the generations gone by has some message to give. આ મેસેજ જે જનરેશન ગઈ છે એ જનરેશનનું એક મેસેજ પ્રત્યે તમે સહેજ પાછું જુઓ. કાલિદાસે એમ કહ્યું કે પુરાણમિત્યેવ ન સાધુ સર્વમ, બધું જૂનું છે એ જ સારું છે એવું નથી કહેવું, પણ બધું નવું છે એ પણ સારું છે એવું પણ નથી કહેવું. પણ સજ્જન માણસ સંતઃ પરીક્ષા, પરીક્ષા કરીને તમે નક્કી કરો કે આમાં મારો ભાઈચારો ટકે છે, આમાં મારી તરસ સચવાય છે. મને તરસ લાગવી જોઈએ, પહેલાં તો હું કસરત કરવો જોઈએ, હું દોડતો હોવો જોઈએ, મને કોઈના માટે જીવ બળવો જોઈએ, મારી પાસે કશુંક આવે તો તેને ત્યક્તેને ભુંજીથાની ઘંટડી મારા હૃદયમાં વાગવી જોઈએ કે મારે આ કશુંક કોઈની સાથે શેર કરવાનું. ઈશ્વરે મને આટલી સંપત્તિ આપી છે તો એ કોકને આપવા માટે આપી છે.
બિલકુલ.
આ વાત the joy of giving એ થાય એટલા માટે કવિ આ ફ્રીજવાસીઓ એમ ધમકાવતા હોય એમ કહે છે, પણ પાછળથી કહે છે કે આપણે ગાડા વાળવાના છે, આપણી સમસ્યાઓને આપણે સંબોધન કરવાનું છે. આ સમસ્યાઓની વાત કરી અને આપણી સામાજિકતાને ઢંઢોળવા માટે મારા કવિ મિસ્કિન આપણી વચ્ચે આવ્યા અને આ સરસ ગઝલ રજૂ કરી. ખરેખર રસાનુભૂતિ તો આ છે, જીવનનો રસ ઉડી જઈ રહ્યો છે. આ રસની અનુભૂતિ થવી જોઈએ. જીવન એક રસમય જીવન છે. જગતમાં દુઃખ બહુ આપ્યું છે, પણ તમે નડવાનું તો નિર્ણય તમે કર્યો છે. હવે નડ્યા કરે છે સતત એકબીજાને. આ નડવાનું છે ને એ સહિષ્ણુતા ગઈ એટલા માટે કોમ્પિટિશન આવી. કોઓપરેશન ઉડી ગયું એટલે કોમ્પિટિશન આવી. કોઓપરેશન રાખો, કોલાબોરેશન રાખો. There are good words in English language. Competition, અને કોમ્પિટિશનમાં પણ હવે બે શબ્દો છે, healthy competition and dirty competition. Healthy competition રાખો, સ્પર્ધામાં પણ શ્રદ્ધા ઉમેરાવી જોઈએ અને એ રીતે સ્પર્ધાનો પણ ઉત્સવ કરીએ. તો આ કવિ નાના નાના પ્રતીકો ઘરમાં ચાલતા બનાવોને મનમાં રાખીને જે સંબોધન કરે છે આપણને, અદ્ભુત છે. રાજેશ વ્યાસના આપણે સમકાલીન છીએ, એ આપણા માટે પણ ગૌરવની ઘટના છે. આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ. અને તેમ છતાં પણ તમારે કંઈક કહેવું હોય.
ના, બહુ સરસ રીતે હું માણી રહ્યો છું મારી કવિતાને.
વાહ.
અંતે એક બહુ સરસ તમે જ્યારે ઉઘાડી આપ્યો ને ત્યારે મને મારો જ એક મતલા યાદ આવ્યો કે આભમાં કે દરિયામાં તો એક પણ કેડી નથી.
વાહ.
આભમાં કે દરિયામાં તો એક પણ કેડી નથી. અર્થ એનો એ નથી કોઈએ સફર ખેડી નથી.
વાહ વાહ, આ કોલંબસી વાત કે કોલંબસ જ્યારે નીકળ્યો ત્યારે જીપીએસ નહોતું. આપણા દાદાઓ પણ ક્યાંક રણમાં એ ભૂલા પડ્યા હતા, ક્યાંક અજાણી જગ્યાએ પણ જતા હતા, ક્યાંક મુંબઈ પણ ગયા હતા. એ બધામાં કારણ કે એમને સામાજિકતા લઈને ગયેલા, ખિસ્સામાં સંસ્કારો અઢળક લઈને ગયા હતા. એટલે રાજેશભાઈને મળવું, એમની સાથે વાતો કરવી એટલે કેવું સરસ છે. તમે જુઓ, આપણને એક જુદી દુનિયામાં આપણી વર્તમાન વિભીષિકામાંથી દૂર લઈ જઈ અને આપણને શાતા મળે, આપણને ઠંડક મળે એવી સરસ ફ્રીજનું બારણું ખોલી અને ઠંડો પવન આવે એવી રીતે એમની ગઝલને ખોલીએ એટલે ઠંડો પવન આવે છે. આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ.
નમસ્તે.